નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમને સમજી નથી શકતા તો તમારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જો તમારો સાથ કોઈ તમારા પોતાનાઓએ છોડી દીધો છે તો સમજી લેવું કે એમનો મતલબ તમારાથી ખતમ થઈ ગયો છે. નંબર 2, તમે કેટલાય પણ સફળ થઈ જાઓ, પરંતુ જે લોકોની આદત હંમેશા તમારી બુરાઈ કરવાની છે એ લોકો બુરાઈ કરતા જ રહેશે. એટલે એવા લોકો પર ક્યારેય પણ ધ્યાન ના આપવું જોઈએ દોસ્તો. નંબર 3, દોસ્તો, જીવનમાં કોઈનો સહારો ના બની શકો તો કંઈ વાંધો નહીં, પરંતુ ક્યારેય પણ કોઈના દુઃખનું કારણ પણ ના બનવું જોઈએ. નંબર 4, જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે. નંબર 5, જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે લોકો તમને સસ્તા સમજી લે છે. ના કરીશ વિશ્વાસ અહીં પળભરની મુલાકાત પર, કારણ કે જો જરૂરત ના હોય તો અહીં લોકો વર્ષોના સંબંધો પણ ભૂલી જતા હોય છે. જેમને જવું છે તેમને જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. સમય રહેતા જ પોતાને બદલી દો, કારણ કે જો સમયે બદલ્યા તો ખૂબ જ તકલીફ થશે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ તમને જોવાનો સમય પણ મળશે.
પોતાના એ હોય છે જે કોઈ બીજા માટે તમને નજર અંદાજ ના કરે. જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એનો મતલબ એવો છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં. મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. ફૂલ કેટલુંય પણ સુંદર હોય, તેમ છતાં તેના વખાણ તેની ખુશ્બુથી થાય છે અને માણસ કેટલોય પણ સુંદર હોય, પરંતુ તેના વખાણ તેના ગુણોથી થાય છે. એ વ્યક્તિના દુઃખને સમજવાની પણ કોશિશ કરજો જે વ્યક્તિ તમને કંઈ પણ નથી કહેતા. સમય આપણને મજબૂત બનાવે એ પહેલાં મજબૂત બની જવું જોઈએ દોસ્તો, કારણ કે સમય કોઈની રાહ નથી જોતો. સમય એ પરિવર્તનશીલ છે. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે લોકો બીજાઓની ભાવનાઓને પણ સમજી શકે. આજકાલ દુનિયા એવી થઈ ગઈ છે સાહેબ, કે જો એમની જિંદગીમાં કોઈ નવા લોકો આવી જાય તો તે જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. આંસુ ભલે માણસના હોય કે જાનવરના હોય, એ ત્યારે જ બહાર આવે છે જ્યારે તેમને હદથી પણ વધારે દર્દ થતું હોય છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરો.
ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ એ વાતનો હોય છે કે જેને પણ સમય આપ્યો ને એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ દોસ્તો. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય ને તો સંબંધો પણ તૂટી જતા હોય છે. જે માણસના વિચારો અને નિયત સારી હોય છે, ભગવાન એમની મદદ કરવા માટે કોઈને કોઈ રૂપમાં જરૂર આવે છે. જ્યારે કોઈ માણસને કોઈ પોતાનાથી દગો મળતો હોય છે, ત્યારે તે કોઈ બીજા પર વિશ્વાસ કરતા પહેલાં હજાર વાર વિચારે છે. જે ભીડ ખોટી દિશામાં આગળ વધી રહી છે એની સાથે ચાલવાથી તો સારું છે કે તમે એકલા જ ચાલતા શીખી જાઓ. લોકો તમારાથી ખુશ નથી તો તેની પરવાહ ના કરો, કારણ કે તમે આ દુનિયામાં કોઈના મનોરંજન માટે નથી આવ્યા, એ યાદ રાખજો. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો ને એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ. જે બીજાના ચહેરા પર મુસ્કુરાહટ જોવા માંગે છે, ઉપરવાળો એ માણસની મુસ્કુરાહટ ક્યારેય નથી છીનવતો. સારો માણસ ક્યારેય મતલબી નથી હોતો, બસ એ દૂર થઈ જાય છે એ લોકોથી જેમને તેની કદર નથી હોતી. કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવતા, કારણ કે એવું જ દિલ તમારી પાસે પણ છે. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી હોય છે. કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે.
જ્યાં તમને સમય અને ઇજ્જત પણ માગીને મળે તે સંબંધ રાખવો બિલકુલ પણ ઉચિત નથી. એટલા બધા કડવા પણ ના બનો કે કોઈ થૂકી દે અને એટલા મીઠા પણ ના બનો કે કોઈ ગળી જાય. કંઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે. ફરક તો ત્યારે પડે છે જ્યારે તમે તમારા વિશે શું વિચારો છો. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. આ પણ અજીબ છે ને સાહેબ, કે કોઈકની મદદ કરવા માટે કોઈને ટાઈમ નથી, પરંતુ બીજાને અડચણ ઊભી કરવા માટે બધા લોકો પાસે ટાઈમ છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો દોસ્તો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા એ તો દરેક જગ્યાએ મળી જ જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.